જેતપુર પ્રજાસતાક પર્વની ઉજવણી કરવામાં આવી. જેતપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પંચોતેરમાં પ્રજાસતાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના રાજમાર્ગ ઉપર વિવિધ વેશભૂષાથી સજ્જ વિદ્યાર્થીઓએ તેમજ આકર્ષક ફ્લેટ જોવા મળ્યા. અયોધ્યાના રામ મંદિરના ફ્લેટ્સ આકર્ષણ જણાવ્યું કે જેતપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયેલ હતી. જેતપુર ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાઈ ધ્વજવંદન કાર્યક્રમ. જયેશ રાદડિયા દ્વારા વૃક્ષારોપણ તેમજ પોલીસ કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જેતપુરના હાજર રહેલ તમામ નાગરિકોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી પર્વની ઉજવણી કરેલ હતી. ધ્વજવંદન બાદ નામાંકિત સ્કૂલ દ્વારા શહેરમાં પચીસો જેટલા વિદ્યાર્થીઓ દ્વારા રેલી કાઢી હતી.
રાષ્ટ્રીય પર્વ છવ્વીસ જાન્યુઆરી પ્રજાસતાક પર્વ નિમિત્તે જેતપુર નગરપાલિકા દ્વારા આયોજિત આજના ધ્વજવંદનના કાર્યક્રમમાં ઉપસ્થિત જેતપુર નવાગઢ નગરપાલિકા શહેરી વિસ્તારના સૌ આગેવાનો, ઉપસ્થિત જેતપુર શહેરના સૌ ભાઈઓ તથા બહેનો, આજનો દિવસ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસતાક પર્વ અને આજના રાષ્ટ્રીય તહેવાર નિમિત્તે આપ સૌને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આઝાદીના આટલા વર્ષો પછી જ્યારે આજે પ્રજાસતાક પર્વની જ્યારે ઉજવણી થઈ રહી છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આપણો દેશ જ્યારે આગળ વધી રહ્યો છે, ત્યારે આવનારા દિવસોની અંદર આજનો રાષ્ટ્રીય તહેવાર પ્રજાસતાક પર્વને દેશને આગળ લઈ જવા માટે આજે સૌ સંકલ્પબદ્ધ બનીએ એવી વિનંતી સાથે ફરીથી રાષ્ટ્રીય પર્વ પ્રજાસતાક પર્વની હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છા સાથે આઝાદીની લડતની અંદર જે મહાનુભાવોએ યોગદાન આપ્યું છે એવા તમામ રાષ્ટ્રપુરુષો, મહાનુભાવોને પણ આજના રાષ્ટ્રીય તહેવાર નિમિત્તે યાદ કરી અને પ્રજાસતાક પર્વની આપ સૌને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. ધન્યવાદ.
Bureau report, Rakesh Pithadiya, Jetpur.